ગઈ તારીખ 4/6ના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાના ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને 4 તારીખે 4 વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે. બેનનો આરોપ એવો છે કે ત્યાં આરોપી જે સાગર મકવાણા છે ત્યાં ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે. આ મુજબની ફરિયાદ 4 તારીખે દાખલ કરવામાં આવી છે અને ગઈકાલે સાંજે સાગર મકવાણા આરોપી છે એની ધરપકડ કરવામાં આવી છે.
સંપર્કમાં કેવી રીતે મહિલા?
ઇન્સ્ટા દ્વારા પોતે એકબીજાના પરિચયમાં આવેલો એવું ફરિયાદી પોતાની ફરિયાદમાં જણાવે છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા?
હવે ખાસ તો જે ફરિયાદમાં લખી છે વિગત મુજબ એક વીકથી એકબીજાના પરિચયમાં હતા એવું જણાવે છે.
આપણે જે તપાસ કરી છે એમાં શું શું બહાર આવ્યું છે? કોઈ કબજે કર્યું હશે, કંઈ ચપ્પુ કે આ?
તો ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
બંને પરિણીત છે?
આરોપી પરિણીત છે. બેન વિશે હું તમને વિશેષ ખાસ નહીં જણાવું.
વાત એવી જ ધ્યાનમાં કે હોટલમાં ગયા અને પછી એને નીચે ઉતરીને ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી. હોટલના સીસીટીવી ફૂટેજ, કંઈક ડોક્યુમેન્ટ?
એ તપાસના કામે જે ચાલે છે તેમાં કબજે કરવામાં આવશે અને એ તપાસ હાલશે.
કઈ હોટલમાં ગયા છે?
ના, હોટલનું નામ નહીં આપો.
ગાડી કબજે નથી કરી?
ગાડી કબજે કરવાની જે તપાસના કામે જે વિગત ખુલે એ બાકી છે. આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
આરોપી શું કરે છે? એનો વ્યવસાય શું કરે?
આરોપીને પોતાનું એમડી ફિટનેસ નામનું જીમ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં.
વ્યાજ પર પણ પૈસા ફરાવી છે બાકી છે.
જે પાડન
વ્યાજ
વ્યાજે પૈસા ફેરવે છે.
ના, એવું તો હાલ કોઈ વિગત ધ્યાન નથી આવી. પોતાને જીમ છે અને પોતે તે જીમ ટ્રેનર તરીકેનું કામ કરે છે.
સુરતમાં પણ ફરિયાદ નોંધાઈ છે તેના વિશે પણ?
તપાસ દરમિયાન માહિતી લેવાની બાકી છે. આ વિશે તો આપને જણાવીશું.
ઠીક.
ભાઈનો શું રોલ છે? એના કોઈ ભાઈનો રોલ છે?
ના, હાલ નથી, તપાસમાં નથી.